તો Ahmedabad ના બાવળા અને બગોદરા નજીક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. જયપુર અકસ્માત જેવો જ Ahmedabad માં અકસ્માત થયો છે. ટ્રકની ટક્કરને કારણે ચાર વાહનોમાં આગ લાગી હતી. એક આઈસરમાં કાપડ હોવાથી આ ભીષણ આગ લાગી છે. આગમાં બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા છે. ચાલકે સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક સામે ઘૂસ્યું હતું, તો સામે આવતા વાહનો સાથે ટક્કર બાદ આ આગ લાગી હતી. તો આ બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે અને હાલ કુલિંગની કામગીરી પણ ચાલી રહી છે અને હાઈવે રાબેતા મુજબ શરૂ કરવામાં આવ્યો છે. મોડી રાતની આજે ઘટના સામે આવી છે. સંવાદદાતા ઉદય અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, શું માહિતી મળી રહી છે? હાલ રાબેતા મુજબ ટ્રાફિક જઈ રહ્યો છે?
દીક્ષિત, જો વાત કરવામાં આવે તો Bavla-Bagodara નજીક જે છે આખો અકસ્માત સર્જાયો હતો, જેમાં કુલ ચાર વાહનોનો અકસ્માત સર્જાયો હતો. આઈસર ટ્રક જે હતો એ કપડા ભરી અને Ahmedabad તરફ આવી રહી હતી. સમય દરમિયાન તેને સ્ટેરિંગ ઉપરથી પોતાનો કાબુ ગુમાવ્યો હતો. કાબુ ગુમાવી અને બીજી તરફના રોડ ઉપર ડિવાઈડર ટપી અને ત્યાં બીજા અન્ય ત્રણ વાહનો, ભારે વાહનો હતા, એની સાથે અથડા અથડાયું હતું. અથડાતાની સાથે તે આ ચારે ચાર વાહનોની અંદર આગ લાગી હતી અને આગ લાગતાની સાથે તે જે આઈસર કપડા ભરેલું આઈસર ટ્રક હતું તેની અંદર બે લોકો સવાર હતા, તે બળી અને રાખ થઈ ગયા હતા એમાં. અને બનાવ બનતાની સાથે તે આખા રોડ ઉપર ટ્રાફિક જામ ના દ્રશ્યો પણ સર્જાયા હતા. બનાવની જાણ થતાની સાથે તે સ્થાનિક પોલીસ, એકસો આઠ અને ફાયર આ ત્રણે ત્રણ ઘટના સ્થળ ઉપર પહોંચી સૌથી પહેલા આગ ઉપર કાબુ મેળવ્યો હતો અને ત્યારબાદ જે છે રસ્તો ક્લિયર કરવામાં આવ્યો હતો. ત્યારે મૃતકો કોણ છે તેને લઈને બગોદરા પોલીસે અત્યારે તપાસ શરૂ કરી છે. દીક્ષિત.
બિલકુલ, આભાર ઉદય સમગ્ર વિગત બદલ. મોડી રાતના દ્રશ્યો સામે આવ્યા છે. Bavla-Bagodara નજીક જે ગમખ્વાર અકસ્માત થયો હતો, જયપુર અકસ્માત જેવો જ Ahmedabad માં અકસ્માત સર્જાયો હતો, પરંતુ મોડી રાત હોવાને કારણે ટ્રાફિક અવરજવર વાહન ચાલકોની ઓછી હતી અને તેના કારણે જે દુર્ઘટના થઈ છે તેમાં વધારે લોકોના જીવ નથી ગયા.